Blue Brigade Running Club India દ્વારા વિવિધ પ્રકારની મેરેથોન અને અલ્ટ્રા મેરેથોન યોજાતી હોય છે, ત્યારે આ વખતે 14મી ફેબ્રુઆરી 2024ના રોજ મહારાષ્ટ્ર રાજ્યના નાસિક શહેરમાં આવેલી સહ્યાદ્રી ફાર્મથી અલ્ટ્રા મેરેથોન યોજાઈ, જેમાં સુરત શહેરની ખ્યાતિ કેયુરભાઈ પટેલે 300 કિલોમીટરની અલ્ટ્રા મેરેથોન દોડીને ગુજરાત રાજ્યમાં પ્રથમ મહિલા, ભારત દેશના સિંગલ સ્ટેજ રેસમાં બીજી મહિલાનું સ્થાન પ્રાપ્ત કરી લીધું છે. શહેરની ખ્યાતિ કેયુરભાઈ પટેલે 300 કિલોમીટરની અલ્ટ્રા મેરેથોન દોડી ગુજરાત રાજ્યમાં પ્રથમ મહિલા, ભારત દેશના સિંગલ સ્ટેજ રેસમાં બીજી મહિલાનું સ્થાન પ્રાપ્ત કર્યો છે. Blue Brigade Running Club India દ્વારા વિવિધ પ્રકારની મેરેથોન, અલ્ટ્રા મેરેથોન યોજાય છે, જ્યારે 14 ફેબ્રુઆરી 2024ના રોજ મહારાષ્ટ્ર રાજ્યના નાસિક શહેરમાં આવેલા સહ્યાદ્રી ફાર્મથી અલ્ટ્રા મેરેથોન યોજી હતી. ભારત દેશ સહિત અન્ય દેશોમાં આશરે 10 લોકોએ પણ ભાગ લીધો. ઓસ્ટ્રેલિયાના બે રનરો અને ભારત દેશના દિલ્હી, પુણે, મુંબઈ, ચેન્નઈ, ગુજરાત અને અન્ય રાજ્યના રનર્સ પણ જોડાયા હતા. શહેરના 48 વર્ષીય ખ્યાતિ કેયુરભાઈ પટેલ વર્ષ 2015માં 50 કિલોમીટરથી ખ્યાતિ પટેલે દોડવાનું નક્કી કર્યું. ચાર મેરેથોન, 100 કિલોમીટરની ચાર મેરેથોન, 160ની એક અને 220ની એક મેરેથોન દોડી ફિટનેસને પ્રોત્સાહન આપ્યું હતું. દેશની સિંગલ સ્ટેજ રેસમાં બીજી મહિલાનું સ્થાન પ્રાપ્ત કરી લીધું છે, ત્યારે નાસિક શહેરના સહ્યાદ્રી ફાર્મ ખાતે અલ્ટ્રા મેરેથોન યોજાઈ હતી, જેમાં ફક્ત 10% જેટલો રસ્તો સીધો અને દોડવા જેટલો હોય, બાકીનો 90% રસ્તો ખરબચડા પથ્થરવાળો હોય, જેમાં ચાલી પણ ન શકાય એવા રસ્તાઓ પર 300 કિલોમીટર દોડ પૂર્ણ કરી છે. આ દોડ શરૂ કરવા પાર્ટિસિપેટનું મેડિકલ ચેકઅપ પણ થાય છે. ભારત દેશના ત્રણ અને ઓસ્ટ્રેલિયાના એક પાર્ટિસિપેટે આ દોડ પૂર્ણ કરી છે. ખ્યાતિ પટેલની ડાયટની વાત કરીએ તો અનહાઇજેનિક ફૂડનો તેમણે ત્યાગ કર્યો હતો અને આરોગ્યપ્રદ ફૂડ ખાવાનું તેમણે શરૂ કર્યું હતું. ખ્યાતિ પટેલે જણાવ્યું કે મારી સપોર્ટ ટીમમાં હાજર મારા પતિ કેયુર અને દીકરો પાર્થિષ્ટ પટેલ, ગાઈડ તેજલ મોદીની સાથે અન્ય સપોર્ટર્સ જતીન બજાજ, પરેશ પાલા, દિનેશ પટેલ, અર્પણ ઝાલા, અંકુર હસોતી, ચિંતન ચંદારાણાના મોટિવેશનથી 300 કિલોમીટરની દોડ મેં પૂર્ણ કરી છે. 76 કલાકમાં દિવસના 37 ડિગ્રી અને રાત્રિના 15 ડિગ્રીના ટેમ્પરેચરમાં 300 કિલોમીટરની દોડ પૂર્ણ કરી છે. મેન્ટલી અને ફિઝિકલી પ્રિપેર રહેવું હોય ખૂબ જરૂરી છે. ત્યારે ખ્યાતિ પટેલે વધુમાં જણાવ્યું કે કોઈપણ કામ કરવા પહેલા ડિસિપ્લિન લીધે મેન્ટલી નિશ્ચય કરો તો જ કામ પૂર્ણ થાય છે.
હલો, હું ખ્યાતિ પટેલ છું. મેં હમણાં તાજેતરમાં નાસિક ખાતે યોજાયેલી 300 કિલોમીટરની રેસ પૂરી કરી છે 77 આવર્સમાં. આના પહેલાં મેં 50 કિલોમીટર, 100 કિલોમીટર, 160, 220 કિલોમીટરની રેસ મલ્ટિપલ ટાઈમ પૂરી કરી છે અને આ રેસ મારો ટાર્ગેટ હતો, જે મેં 77 કલાકમાં પૂરી કરી છે. આ રેસ મારા પતિ કેયુર પટેલ અને પ્રાથીશ પટેલનો ખૂબ જ સહયોગ હતો. સાથે તેજલ મોદી, જેઓએ મને કોચિંગ આપ્યું અને મારા બીજા ફ્રેન્ડ્સ જતીન બજાજ, ચિંતન ચંદારાણા, દિનેશ પટેલ, પરેશ પાલા, અર્પણ ઝાલા અને અંકુર હાંસોટીએ પ્રેક્ટિસ અને રેસ દરમિયાન ખૂબ જ સપોર્ટ કરેલો હતો. આ હા, આ રેસ પૂરી કરવાથી હું ગુજરાતની ફર્સ્ટ ફિમેલ છું કે જેણે આ ડિસ્ટન્સ રેસમાં પૂરું કર્યું છે, સિંગલ સ્ટેજ રેસમાં. અને કદાચ હું ભારતની સેકન્ડ ફિમેલ છું કે જેણે આ 300 કિલોમીટરનું ડિસ્ટન્સ સિંગલ સ્ટેજ રેસમાં પૂરું કર્યું છે.
Bureau report, Channel Eye Witness, Surat.